vadodara શહેરમાં પોલીસ પેટ્રોલિંગ છતાં માંજલપુર વિસ્તારમાં ચોરીની ઘટનાઓ થમવાનું નામ નહીં લઈ રહી, ત્યારે vadodara શહેર માંજલપુર બરોડા હાઇટ્સમાં છેલ્લા બે મહિનાથી ચોરીના બનાવ બની રહ્યા છે. vadodara શહેરમાં અવારનવાર વિવિધ વિસ્તારોમાં ચોરીના બનાવો બનતા હોય છે અને પોલીસ પેટ્રોલિંગ પર સવાલો ઊભા થતા હોય છે, ત્યારે vadodara શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા બરોડા હાઇટ્સમાં છેલ્લા બે મહિનાથી ચોરીના બનાવો બનવા પામ્યા છે. ત્યારે હવે ચોરોએ એલઆઈજી અને એમઆઈજીના ટાવરોમાં સેફ્ટી સાધનો ચોરી થવાની ફરિયાદ સામે આવી છે. ત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જો ચોરીના બનાવો બનતા હોય તો સામાન્ય નાગરિકોની શું સુરક્ષા પર સવાલ ઉઠ્યા છે. એલઆઈજી અને એમઆઈજીના સ્થાનિક લોકોએ અનેક વખત માંજલપુર પોલીસને જાણ કરી છતાં કોઈપણ પ્રકારની સુરક્ષા વધારો કરવામાં આવ્યો નથી. આ સોસાયટીમાં આશરે પાંચ હજારથી વધુ લોકો રહે છે. તેઓ લોકો દ્વારા આજે મીડિયા સમક્ષ વેદના વ્યક્ત કરી હતી.
હસશો ના, મહેરબાની કરીને. તમે કોઈ વિરોધ કરવા બેઠા હોય તો ભાઈ હસીને કોઈ અર્થ નથી. વિરોધ
બી આપેલા છે અમે લોકોએ આપેલા જ છે, પણ કઈ રિસ્પોન્સ આવતો નથી,
પોલીસ સ્ટેશનમાં જમા કરી, પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં? ચોર અહીંના છે કે કંઈક બહાર?
કઈ ઇમ્પ્લિમેન્ટ કઈ કામના નથી.
ચોરી કેટલા સમયથી ચાલી રહી?
લાસ્ટ બે વર્ષ ફાયર સેફ્ટીના વાલ અને અમે એની બધી રજૂઆત કરી છે.
શું વસ્તુથી ચોરીઓ થાય?
આજે તમે જોશો એમઆઈજી એમઆઈજી આઈ ટાવરની વચમાં ફાયર સેફ્ટીના બે જે વાલ છે મેન, એમાં બરોડા હાઇટ્સમાં જે ચોરીઓ થઈ રહી છે એની અરજી અમે લેખિતમાં ઉપર અધિકારીઓ સુધી આપેલી છે, જેમ કે પોલીસ ચોકી, માંજલપુર પોલીસ ચોકી છે, પ્લસ હાઉસિંગ બોર્ડ છે. હાઉસિંગ બોર્ડમાં બી અમે લોકો લાસ્ટ
આ છે ભાઈ ચોરી કરવા આવ્યા હતા તે. મારા હસબન્ડ બપોરે આવ્યા હતા ને જમવા માટે, તો એને પૂછ્યું કે તું કઈથી આવ્યો છે, ઇન્સ્યોરન્સ એલઆઈસીના બતાવ. એ કહે છે કે હું ઇન્સ્યોરન્સમાંથી આવ્યો હતો. તો એવું કહે છે તારા પાસે બેગ કઈ છે, કોન્ટેક્ટ નંબર એવું કંઈ બતાવ, આઈડી પૂરું બતાવ. તો એવું કહે છે કે મારા પાસે નથી, તમારો કોન્ટેક્ટ નંબર આપો તો હું લઈ લઉં. તો એ ના પાડી કે પેલો એમ કહે છે કે મારા પાસે હું ફોન નથી લાવ્યો. પછી મારા હસબન્ડે એવું કીધું ને કે તારો મોબાઈલ તો એના પેલો નટ બોલ આવે છે ને, પાનું ખોલે છે એને એ દેખાયું, તે પકડવા ગયા ને તો એ ભાગી ગયો. ફર્સ્ટ ફ્લોરમાંથી એ ઉડી મારીને પાછળથી કૃષ્ણાનગર સાઈડ કોટ કૂદીને જતો રહ્યો હતો. આ લોકો પકડવા દોડી આપણને એ હાથમાં ના આવ્યો.
આની પોલીસ ફરિયાદ કરી?
કરી છે, પોલીસ ફરિયાદ કરી છે. પહેલા ઓક્ટોબર મહિનામાં પણ બી ટાવરમાંથી કરી હતી, પણ કંઈ પોલીસે કીધું નહીં, કંઈ રિસ્પોન્સ આલ્યો નહીં. પછી હમણાં બે દિવસથી કમ્પ્લેન કરી છે, કંઈ આવ્યું નથી. એટલે
ચોરીના બનાવો બને છે અને આ ધોરા,
બે વર્ષથી તો થઈ ગયા છે, એવું કે બે વર્ષ થઈ ગયા છે. બધા ટાવરમાં છે, એક એવો ટાવર નથી કે ના થયા હોય. કોઈ કોઈ ના કોઈ ફ્લોર પરથી ગયા જ છે. પહેલા અમારું ધ્યાન નહીં હતું, પણ એમ જ્યારે ખબર પડી ત્યારે અમે ધ્યાન રાખ્યું, નજર રાખી ત્યારે ખબર પડી.
તમને શું લાગે છે, અત્યારે શું માંગ છે તમારા લોકોની?
અમારે ત્યાં પકડાઈ જાય તો આજે ફાયરનું ગયું છે, કાલે કદાચ ઘરે પણ આવીને કોઈ લેડીઝ એકલી હોય ને કોઈ આવીને એવું કરે તો પછી શું જવાબ?
શું આપનો
દિન દહાડે આવે છે તો એ તો ગમે ત્યારે ગમે ત્યારે કોઈ પણ ઘરે એકલા હોય તો કોણ જવાબદારી લેશે?
આપનો પરિચય, આપનું નામ?
હા, સુષ્મા કનોજે.
આ છે પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગર છે, જે હાલમાં મુખ્યમંત્રી આવાસ યોજના તરીકે ઓળખાય છે. આની જે ડ્રીમ પ્રોજેક્ટ હતું શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું હતું અને આ પ્રોજેક્ટ લાસ્ટ બે હજાર બારથી તેરમાંથી સ્ટાર્ટ થયેલું છે. અને આ ગુજરાતનું એક હાઈરાઇઝ બિલ્ડિંગ હતું, જે તમે પાછળ જોઈ શકો છો. અને આ હાઈરાઇઝ બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીના કોઈ ઇક્વિપમેન્ટ ચાલુ નથી, જે ચાલુ છે એ બી ચોરાઈ રહ્યા છે લાસ્ટ બે વર્ષથી. આની રજૂઆત અમે લોકો ગાંધીનગર સુધી, મીન્સ કે માંજલપુર પોલીસ ચોકીમાં બી કરેલી છે, પણ આનો ઉલ્લેખ આવતું નથી.
પોલીસ દ્વારા કોઈક કાર્યવાહી કરવામાં આવી?
મને તો એવું લાગતું નથી, કેમ કે કાર્યવાહી કરી હોત તો આ ચોર બીજી વાર ના આવત યા ત્રીજી વાર ના આવત. પણ મને મારા દ્રષ્ટિએ કે અમારા સોસાયટીના જેટલા બી રહીશો છે એમને લાગતું નથી કે આ ચોર બંધ થાય એવા. આ દિવસોમાં બી આવે છે, બર બપોરે આવે છે.
પ્રૂફ શું આપેલા છે પોલીસ સ્ટેશનમાં?
એના ફૂટેજ, મીન્સ કે સીસીટીવી ફૂટેજ બી આપેલા છે, એના ફોટા આપેલા છે, એના ગાડી નંબર આપેલા છે, બધું આપેલું છે, તો બી એનું કંઈ નિરાકરણ આવતું નથી.
કયા બીજી શું શું સમસ્યા છે? શું શું માંગણી છે તમારી?
બીજી આમ તો જોવા જાઓ તો હાઈરાઇઝ બિલ્ડિંગ છે ફર્સ્ટ માંજલપુરમાં, અને આ તેર માળના બિલ્ડિંગ છે. આ તેર માળના બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીના ટોટલ ઇક્વિપમેન્ટ બધા બંધ છે, જે હાલની કન્ડિશનમાં બધું કહેવાય ને એક રમણ ભમણ ચાલી રહ્યું છે. આજે કંઈ આગ લાગે તો અમારે જવાનું કોની પાસે? પહેલાં તો પ્રશાસન કે વીએમસી વાળા પાસે જવાનું કે હાઉસિંગ બોર્ડ પાસે જવાનું, અમારે એ જ કન્ફ્યુઝન છે. હાઉસિંગ બોર્ડમાં બી જઈએ તો બી કંઈ એનું રજૂઆત આવતું નથી. હવે મેન કોઈને અમે સંકલન કરીએ કંઈ ખબર જ નહીં પડતી.
તો હાઉસિંગમાં તમે કઈ જાણ કરી?
હાઉસિંગમાં લાસ્ટ ચાર વર્ષથી અમે લોકો રજૂઆત કરી રહ્યા છે, એ ખાલી ફાયર સેફ્ટીની એનઓસી આપતા બી નથી, અને જે કામ કરાવે છે એના જે અમારું ફંડ છે સાડા ચાર કરોડ, એ ફંડમાંથી માઇનસ પૈસા માઇનસ કરી રહ્યા છે, એનો બી અમને કંઈ હિસાબ આપતા નથી.
શું નામ તમારું?
રાહુલ ભોસલે.